આજે આપણે સાંબરાની ગુગળ કપ વિશે જાણીશું. આ રીતના કપ આવશે જે ગાયના ગોબરમાંથી બનેલા છે અને સાથે સાથે એની અંદર રાળ હવન સામગ્રી પાવડરનો ઉપયોગ થયેલો છે. આ કપ છે એની જે લંબાઈ છે આવી રીતે એક ઇંચ છે, ગોળાઈ પણ એક ઇંચ છે. આ રીતના કપ આવશે. હવે આ કપને બનાવવા માટે ગુગળ અહીંયા આગળ તમે જોઈ શકો છો, ગુગળ જે શુદ્ધ ગુગળ કે એ સાથે સાથે હવન સામગ્રી, આ રીતે સર્ટિફાઈડ હવન સામગ્રી જે પાંત્રીસ કરતાં વધારે દ્રવ્યોથી એમાં નાખેલા હોય. આ રીતે જે ફૂલની પાંખડી આવે છે, ફૂલ જે મંદિરમાંથી હાર ભગવાનને ધરાવ્યા હોય, નીકળ્યા હોય, એ ફૂલને દળીને એની પાંખડીઓ તૈયાર કરવા, પાંખડીઓ દળીને એનો પાવડર તૈયાર કરવામાં આવે છે. અને સાથે સાથે એની અંદર આ રીતે ભીમસેની કપૂર નાખી અને આ રીતે ગુગળ કપનું ફિલિંગ મટીરિયલ આની અંદર જે કપની અંદર ભરેલું છે એ તૈયાર કરવામાં આવે છે. આ કપને ગુગળ સાંબરાની કપ કહેવામાં આવે છે અને ઘણી બધી જગ્યાએ આનો અત્યારે ઉપયોગ કરવામાં આવે છે. હવે સર્વપ્રથમ આપણે જોઈ લઈએ કે આના ફાયદા શું છે. જે આ કપની અંદર જે મટીરિયલ ઉપયોગ થયા છે, ગાયનું ગોબર, હવન સામગ્રી, ગુગળ અને કપૂરને ઘી, આ મટીરિયલથી જે પ્રોપર્ટી છે antibacterial, antiviral, antifungal property છે. એટલે કે આપણા ઘરની અથવા તો આ જ્યાં સળગે છે એને આજુબાજુનો એરિયા છે ને એ ડિસઇન્ફેક્ટ એટલે કે જંતુમુક્ત થઈ જાય છે. આ એના ગુણધર્મો છે. એટલે આ એક સૌથી શ્રેષ્ઠ ફાયદો છે. બીજા નંબરે ફાયદો છે જે માનસિક તણાવ છે. અત્યારની જે આધુનિક યુગમાં લોકોની બધી બાજુ આંધળી દોટ છે, એટલે માનસિક તણાવ છે, ઉદ્વેગ છે, એને છે હરે છે, એટલે એનાથી શાંતિ મળે છે આ કપ જ્યારે સળગતો હોય ત્યારે, અને આનંદની લાગણી અનુભવાય છે. અને બીજું એક કે આ કપ સળગવાથી આપણા મગજમાં છે ને ગામા તરંગનું સ્તર વધે છે, એનાથી માણસ હેપીનેસ એટલે કે આનંદદાયક રહે છે. અત્યારે વિશ્વમાં બધે દોટ મૂકે છે બધા કે હેપીનેસ કઈ રીતે મળે, પણ આ એક આપણી પ્રાચીન વૈદિક પરંપરા હતી કે આ રીતે જ્યારે યજ્ઞ થતો, ધૂપ થતો, તો એનાથી માણસને એકદમ મેન્ટલ સ્ટેબિલિટી પૂરેપૂરી જળવાઈ રહેતી. ત્રીજા નંબરે ફાયદો છે કે જે શ્વાસોશ્વાસની તકલીફ છે એની અંદર ઘટાડો કરે છે. રેસ્પિરેટરી પ્રોબ્લેમ છે એ બજારમાં જે ચીલાચાલુ બધું વસ્તુ મળતી હોય એનાથી પ્રદૂષણથી ને એવી જે બજારની ધૂપ મળતી હોય એનાથી આ પ્રોબ્લેમ વધારે થાય છે. જ્યારે આ પ્રકારના કપનો ઉપયોગ કરવાથી પ્રોબ્લેમમાં ઘટાડો થાય છે.
અત્યારે જે ચોથા નંબરે આવે છે, જે માણસને ગુસ્સો છે, દુઃખ છે, એ બધું દૂર થાય છે અને માણસ આધ્યાત્મિક વૃત્તિ તરફ વળે છે. એટલે આ સાંબરાની કપ સળગાવવાના ફાયદા છે. એક મિત્ર ધ્યાન રાખજો, મિત્રો ધ્યાન રાખજો કે આ ખરીદવા માટે આપની આસપાસની ગૌશાળાનો સંપર્ક કરવો. જે લોકો દેશી ગાય રાખતા હોય, ગાય ન રાખતા હોય તો ગાયની પ્રોડક્ટ બનાવતા હોય, એની પાસેથી જ આ પ્રકારના કપ ખરીદવાનો આગ્રહ રાખો. હવે આનો ક્યાં ક્યાં ઉપયોગ કરી શકાય એની આપણે માહિતી મેળવી લઈએ. તો પહેલાં તો આપણે ઘરની અંદર પૂજા તરીકે યુઝ કરી શકીએ. દેવી દેવતાઓ, ભગવાન ઈશ્વર, ઠાકોર જે એની આરતી જે કરીએ છીએ એની સાથે સાથે આ ધૂપ પણ પ્રગટાવી શકાય. ઓફિસની અંદર પણ એનો ઉપયોગ કરી શકાય. ફેક્ટરી છે, મોટી ફેક્ટરી, એની અંદર પણ આનો આ જે સાંબરાની કપ છે એનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી ફ્યુમિગેશન જ્યાં જ્યાં લાગુ પડતું હોય, એટલે કે જે જગ્યાને જંતુમુક્ત કરવી જરૂરી છે, એવી ડેરી ઇન્ડસ્ટ્રી છે, પછી અમુક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે કે જ્યાં આગળ બેક્ટેરિયા વાયરસ આપણે દૂર કરવા હોય, લેબોરેટરી હોય, ક્લિનિકલ લેબોરેટરી, એની અંદર ઉપયોગ કરી શકાય. આયુર્વેદિક હોસ્પિટલમાં છે, જ્યાં આગળ ઓપરેશન થિયેટર છે, ઓટી છે અથવા તો ઓપીડી છે, ત્યાં આગળ ઉપયોગ કરી શકાય. એટલે આ એક સમજો ને બહુ જબરજસ્ત આની ઉપયોગિતા છે. અને જે ફ્યુમિગેશનની અંદર ગેસ વપરાય છે અથવા તો લિક્વિડ વપરાય છે અથવા તો જે કાંઈક વસ્તુ વપરાતી હોય ફોર્મેલ્ડીહાઇડ, એ આ સાંબરાની કપને સળગાવતા નેચરલી ઉત્પન્ન થાય છે. ત્યાર પછી નાના સુવાવડી સ્ત્રી છે એના પલંગ નીચે, ખાટલા નીચે પણ આ કપનો ઉપયોગ કરી શકાય. પહેલાંના વખતમાં કરતા, હવે બધું કાળક્રમે ભૂલાતું જાય છે. આ તો ભૂલાઈ જાય છે, પણ આપણે યાદ રાખવું જરૂરી છે. પછી નાના બાળકો છે, એ એ નાના બાળકોને જ્યારે સ્નાન કરાવો, સ્નાન કરાવીને પછી એને આ આ પ્રકારના કપનો છે એ ધૂપ નાના બાળકોને આપી શકાય છે. પછી માતાજીનું મંદિર હોય, મઢ હોય, ત્યાં આગળ ઉપયોગ કરી શકાય. અત્યારે ટ્રેન્ડ છે યોગાસનનો છે, ધ્યાન ધરવાના ટ્રેન્ડ છે, મેડિટેશન, તો એ દરમિયાન પણ આ કપ સળગાવીને તમારો જે મેડિટેશનની જે એકરા એકાગ્રતા છે, ધ્યાનની એકાગ્રતા, એ આ કપથી વધારી શકાય છે. ત્યાર પછી દુકાન જે શોપ છે એની અંદર પણ સાંબરાની કપને આને સળગાવી શકાય. સ્કૂલમાં, ક્લાસ ક્લાસરૂમમાં, યુનિવર્સિટીમાં, સંગીત રૂમમાં, સંગીત રૂમ છે એને પણ ડિસઇન્ફેક્ટ કરવો જરૂરી છે, કારણ કે પેક રહેતા હોય. એટલે ખાસ ધ્યાનમાં નોંધ લેવા જેવી છે કે ગાયના ગોબર હવન સામગ્રી ગુગળ, ફૂલની પાંખડીઓ, કપૂર, ઘી, મધ આવી વસ્તુનો ઉપયોગ થયો હોય અને સાથે સાથે ખાસ અગત્યનો મુદ્દો છે કે ગાયના ગોબરમાંથી બનેલું હોય તો એની ઉપયોગિતા અને ગુણધર્મ બહુ વધી જાય છે. અસ્તુ, જય ગૌમાતા, જય ગો વિજ્ઞાન.